નિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. સ્વામિનારાયણાખ્યોયમ મંત્રો યેન સ્ફુટીકૃતઃ તસ્મૈ કૃપાવતારાય ફરેણીપતયે નમઃ. સ્વામિનારાયણ Gurukul Hariyala સ્વામિનારાયણ ધામમાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજક અધ્યક્ષ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, સત્સંગ જીવનની બહુ સુંદર કથા શ્રવણ કરાવતા શ્રીજી પ્રિય સ્વામી, વયોવૃદ્ધ ધોરાજી નિવાસી મોહન પ્રસાદદાસજી સ્વામી, નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, ધામધામથી પધારેલા સર્વે સંતો, પાર્ષદો, શ્રોતાજનો, નાના મોટા યજમાનો, સ્વયંસેવકો, બધાને જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ વાત તો એ કરવી જોઈએ કે અક્ષરનિવાસી અક્ષરજીવનદાસજી સ્વામી એનાથી મને વૈરાગ ઉત્પન્ન થયો. નાની ઉંમરમાં ભણતા ત્યારથી જ એણે વૈરાગની વાતો કરી અક્ષરજીવન સ્વામીએ. ભક્તિજીવન સ્વામી અમારા ગ્રહપતિ હતા. ભક્તિજીવન સ્વામી સંત નિવાસમાંથી નીકળ્યા છે અને છાત્રાલયમાં આવે છે એમ ખબર પડે એટલે પૂરું, શાંતિ પ્રસરાઈ જાય. મને અક્ષરજીવન સ્વામીએ પહેલું વચનામૃત કંઠે કરાવ્યું, અખંડ વૃત્તિનું.
થોડુંક કંઠે કરાવે, પછી મને કે આ ગોખીને આવજે, પછી સાંજે હું જાઉં એટલે બોલી જાઉં. એમ કરતાં કરતાં પ્રથમ પ્રકરણનું પહેલું વચનામૃત એ કંઠે કરાયું. અમે ભક્તિજીવન સ્વામીના વિદ્યાર્થી કહેવાઈએ. અમારા એક પણ ઉત્સવમાં એ આવ્યા વગર રહ્યા નથી. ફરેણીના ઉત્સવમાં કોવિડના આગલે દી સાંજે અમે આવ્યા. મને કે અટાણે ક્યાં આવ્યા તમે? સવારમાં તો જાહેરાત થઈ ગઈ છે, ઓલું સરકારે કર્યું હતું બંધ રાખવાનું. પછી અમે રાત રોકાણા, સવારમાં જલ્દી ભાગ્યા કે નાસ્તો કરી જાઓ. પછી અમે નાસ્તો કરીને નીકળ્યા. અમારે મંદિર કરવું હતું, આરસનું મંદિર જોવા ગયા હતા, નવસારી સુધી ગયા હતા. ત્યાંથી સાંજે અમે પહોંચ્યા. પછી એણે અમને વાત કરી કે કોરોના શરૂ થઈ ગયો છે. બહુ અમે દિલથી ભેળા થાય તે નિખાલસતાથી બધી વાતો કરીએ. નિખાલસતામાં દિલને દિલ મળે ત્યારે કદાચ ઘણીવાર વ્યવહારિક વિવેક ભૂલાઈ જતો હોય છે, અને એ જ સાચું હેત કહેવાય. જ્યાં વ્યવહાર છે ત્યાં નિર્ગુણ પ્રીતિ નથી, જ્યાં સ્વાર્થ છે ત્યાં સાધુતા નથી, જ્યાં નિસ્વાર્થપણું છે ત્યાં સાધુતા છે. મને સંત મહિમાનો વિષય આપવામાં આવ્યો છે. સરળ જીવન એનું નામ સાધુતા. જેની બધી ઇન્દ્રિયોની ક્રિયા સરળ હોય એને સંત કહેવાય. સરળ એટલે મનસી એકમ, વચસી એકમ, કાર્યે એકમ ઇતિ મહાત્મા. મનમાં હોય એવું બોલે, બોલે એવું વર્તે.
આનું નામ સાધુતા. ભગવાન સાથેના ઘણા સંબંધ છે. સ્મરણ સંબંધથી ભગવાન સાથે સંબંધ થાય, સ્મૃતિથી સ્મરણ સંબંધ, સામીપ્ય સંબંધ, ઉપમા સંબંધ, ઐતિહ્ય સંબંધ અને પ્રત્યક્ષ સંબંધ, સાક્ષાત સંબંધ. સાધુતાથી શ્રીહરિ સાથે સાક્ષાત સંબંધ થાય છે. અંત્યનું સત્યાવીસમું વચનામૃત, પંચવ્રતમાં યુક્ત સંત એને ભગવાનને સાક્ષાત સંબંધ હોય, એના વચનમાં વિશ્વાસ એટલો શ્રીજી મહારાજનો નિશ્ચય. અંત્ય પ્રકરણનું સત્યાવીસમું વચનામૃત. જ્યાં સાક્ષાત સંબંધ છે ત્યાં ભક્ત અને ભગવાન બે જ જણા છે, બીજું કંઈ પણ નથી. ભક્તો નિયમથી શ્રીજી મહારાજ સાથે સાક્ષાત સંબંધ થાય. અમારા ગુરુ જોગી સ્વામી કહેતા, નિયમ અક્ષરધામમાં આપણને લઈ જાય. જે નિયમથી શ્રીજી મહારાજ સાથે સાક્ષાત સંબંધ હોય એ નિયમ શ્રી આપણને અક્ષરધામમાં લઈ જાય. પૂજ્ય અક્ષરનિવાસી અક્ષરજીવન સ્વામી અને ભક્તિજીવન સ્વામી કપરા કાળમાં જોડ વગર રહ્યા નથી. કપરો કાળ એટલે શું એ કાંઈ અત્યારે ચોખવટ ન કરાય. કા કપરા કાળમાં જોડ વગર રહ્યા નથી. આ નિયમ. અદ્યૈવ વા મરણમસ્તુ યુગાંતરેવ લક્ષ્મી સમાવિશતુ ગચ્છતુ વા યથેષ્ટ. નહીં, અટાણે છેલ્લી ટૂંક કેમ યાદ નથી આવતી? સાધુતાવાળા સાધુતાથી ચલાયમાન થતા નથી. આવું થાય તો પણ કપરા કાળમાં જોડ વગર રહ્યા નથી.
હમ જ્યારે પ્રવાહ નદીનો ધીમો ધીમો ચાલ્યો જતો હોય ને ભાઈ, ત્યારે એની તાકાતની ખબર ન પડે. આડી પાળ બાંધો ને પછી ત્યાં પાણીનો સંગ્રહ થાય ને પછી તાકાતની ખબર પડે. ઇન્દ્રિયોને નિયમરૂપી પાળ આડી રાખો ને ત્યારે ઇન્દ્રિયો વિષયમાં કેટલી દોડે છે એ ખબર પડે. નિયમ વિનાના હોય એને ખબર કાંઈ ન પડે. નિયમરૂપી પાળ આડી બાંધો ને, હમ શું સમજાણું? બહુ ભાગશાળી થઈ ગયા તમે બધા. આમનામ પડ્યા રહેજો આમાં નામાં. કેરી હોય ને કેરી, એ પવનના હિલોળા સહન કરે, તડકો સહન કરે, તો એ ડીટીએ વળગી રે, એ પાકે, ખરી જાય એ ખાખડી ચીરીને મીઠું ભરવાનું. પંક્તિમાં છેલ્લો નંબર આવે પીરસવામાં. આમનામ ડીટીયું જે પકડ્યું છે ને એ ડીટીએ વળગી રહેજો તો પાકી જાઓ, પાકી, નકર કાચા રહી જાઓ, કોઈ ભાવ નહીં પૂછે. પછી પછી કાળ કર્મ માયા ચીરીને મીઠું ભરી દી. અને ડીટીએ પાકેલી કેરી હમ લોહી બદલાવી નાખે, લોહી. અને એને પંક્તિમાં પહેલી પીરસવામાં આવે, રસ પહેલો પીરસવામાં આવે. તમે જે ડીટીએ વળી ગયા છો એ બરાબર છે. સાવધાન, ફરી એકવાર, તમે જે ડીટીએ વળી ગયા છો એ બરાબર જ છે. હમ અમારે ત્યાં આવે ને પ્રવચન કરે તો મને વિદ્યાર્થી હું એનો એમ મને પ્રવચન કરે મોટી સભામાં, મને આનંદ થાય, મને કાંઈક શોભ ન થાય કા જો, હા તો જ કહેવાય ને એમ. એમાં શું ક્ષોભ થાય? સ્વામિનારાયણ મળ્યા તે ઠીક છે બધું, બાકી બધું હમ ક્યાંય હડસેલા લેતા હોત, ક્યાંય રોદા લેતા હોય સૌરાષ્ટ્રની ભાષામાં. સ્વામિનારાયણ ભગવાન મળ્યા તે ઠીક છે, હમ પણ સાધુતાને અને સહજાનંદ સ્વામીને સીધો સંબંધ છે, સીધો સંબંધ છે. ભક્તો ધ્યાન રાખજો. વોલ્વો બસોમાં જાન લઈ જાઓ, પ્લેનમાં જાન લઈ જાઓ, વરરાજો ન હોય તો ઉદ્યોગપતિઓ, બિલ્ડરો શા કામના, ડૉક્ટરો જાનૈયા શા કામના? વરરાજો ભૂલાઈ ગયો. સાધુતા છે એ સંત જીવનમાં વરરાજો છે. હમ અમને અમારા સ્વામી કહેતા, સંતો આખા ગામમાં મંદિરના મકાન ઊંચામાં ઊંચા હોય, એને બારિયું હોય, એ બારિયું અંજવાળા માટે છે, ડોકા તાણવા માટે નથી. આમ સ્વામી કહેતા અમને, એ બારિયું ડોકા તાણવા માટે નથી, ડોકા તાણશો તો ડોકું કપાઈ જશે. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ જલમ પીબેત. પાણી ગાળીને પીવું એમ આંખથી નિયમરૂપી કપડું આડી રાખવું, આડું રાખીને જોવું, સાંભળવું નિયમરૂપી કપડું આડું રાખીને સાંભળવું, બોલવું નિયમરૂપી કપડું આડું રાખીને બોલવું, આ સાધુતાની કલમો છે. અને એ કૃષ્ણજીવન, એ અક્ષરજીવન સ્વામી અને ભક્તિજીવન સ્વામીમાં અમે તો નાના હતા ત્યાંથી જોઈ છે બધું. લ્યો, શું સમજાણું ભક્તો? હું નાનો ને અવડો ને પછી શાસ્ત્રી સ્વામી શાસ્ત્રી મહારાજ સાથે ગયો અને અવડો હતો ને અક્ષરજીવન સ્વામી ભેળા હતા, પુરાણી ભક્તિ પ્રકાશદાસજી ભેળા હતા, જોગી સ્વામી ભેળા હતા, અને એટલા જણા હતા ને સ્વામી, અને હું નાનો વિદ્યાર્થી. હેમાળથી ઘઉંના ગાડા ભર્યા ને પછી ઘઉંના ગાડા ખૂટ્યા અને નાળિયેરી મોલીથી હેમાળ જતા હતા ને પછી ગાડું ઉતાર્યું. હું નાનો છોકરો, અક્ષરજીવન સ્વામીને તાવ ને જોગી સ્વામીને તાવ અને ભક્તિ પ્રકાશ સ્વામી પુરાણી સ્વામી એકલી ગુણ્યું ઉતાર્યું, ગાડું કાઢ્યું ને પછી પાછી ગુણ્યું ભર્યું.
મને તાવ આવ્યો, જોગી સ્વામી માળા ફેરવે, એ હે મહારાજ આ છોકરાને હાજો કરી દેજો, હે મહારાજ આ છોકરાને હાજો કરી દેજો, નકર આના બાપને હું અમે જવાબ દેવું, હે મહારાજ આ છોકરાને હાજો કરી દેજો. આ આ આ નાની ઉંમરના સંતોના લાડ અત્યારે અમારા જીવનમાં ફાયલા ફૂલ્યા છે. સાધુ ન હોત તો સાધુતા જ ન હોત. ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર આવ્યા. શાસ્ત્રમાં તો હતું જ, બધું શાસ્ત્રમાં હતું, બધું શાસ્ત્રમાં હતું. હમ શ્રીજી મહારાજે એ શાસ્ત્રને સંતોના જીવનમાં મૂર્તિમાન કરાવ્યા અને સત્સંગીના જીવનમાં મૂર્તિમાન કરાવ્યા. શુદ્ર અને અસત શુદ્ર, ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ જેવા વર્તમાનવાળા થઈ ગયા. કલી મેં સાચો સતજુગ આયો, કલી મેં સાચો સતજુગ આયો. વિચારો, બહુ મોટી પ્રાપ્તિ થઈ છે, બહુ મોટી પ્રાપ્તિ થઈ છે. હમ એ પ્રાપ્તિની ખબર નથી, એ મોટી અણસમજણ છે. હમ માટે સાધુતા રૂપી ડીટીએ વળગ્યા છો, વળગી રહેવા જેવું છે. પાંચ પાંચ ખાસડા મારે તો એ સાધુનો સમાગમ સહન કરવો. ખાસડા એટલે શું? પગમાં પહેરવાના જોડા, બૂટ નહીં. પૂછપરછ કરે આપણા જીવનને, રોકટોક કરે આપણા જીવનના અરીસામાં, એના જીવનના અરીસામાં આપણો ચહેરો બતાવે. જો આમ વર્તવાનું છે એને સાધુ કહેવાય. જ્યાં પૂછપરછ છે ત્યાં સાધુતા છે, જ્યાં રોકટોક છે ત્યાં એકાંતિક ધર્મ છે. આ સમજી રાખજો. કાનમ દેશનો સત્સંગ મંજુ કેશાનંદ સ્વામી કરાવેલો, ખાન દેશનો સત્સંગ પણ મંજુ કેશાનંદ સ્વામી કરાવેલો. અને એ સત્સંગના હું બીજ આ જમીનમાં હતા. કૃષ્ણજી અક્ષર સ્વામી અને ભક્તિજીવન સ્વામી અહીં ધામા નાખ્યા, જોડિયું ટીંગાડી અને ફરીવાર એ સત્સંગનો જીર્ણોદ્ધાર કર્યો. એનું આ બધું ફળ દેખાય છે. સંતોએ બહુ દાખલો કર્યો, મંદિર કેમ થાય, સત્સંગી કેમ થાય, ઉત્સવ કેમ થાય. દાખલા વગર કાંઈ થાય નહીં. ચારે બાજુ આંખ્યું જોઈ, ચારે બાજુ જાણપણું જોઈ. સાધુતા રાખવી અને કરવું અઘરું એ છે. સાધુતા રાખીને કરો, જોઈ છે અને માગવું નહીં. વિચાર તો કરો, સમજાણું? જરૂર છે અને માગવું નહીં. કેવડી તપશ્ચર્યા. અને પંચ વર્તમાનમાં લેવું એને નિર્લોભી વર્તમાન કહે છે. તમારા ગૃહસ્થ એમ બોલે, સાધુને વળે હું, સાધુને વળે હું, એમ નથી. ભ્રમર વૃત્તિથી લેવું એનું નામ નિર્લોભી. લે છે તો એ નિર્લોભી છે. અજગર વૃત્તિથી લેવું એનું નામ નિર્લોભી, લે છે તોય નિર્લોભી છે. આ બે વૃત્તિ નિર્લોભી વર્તમાનમાં હમ ગોપાળાનંદ સ્વામીએ સમજાવી છે. મધુકર વૃત્તિ, મધ ભમરો, મધુકર એટલે ભમરો, એક એક ફૂલની સુગંધ લે, ફૂલને તોડે નહીં, દુઃખ દે નહીં. આ સંતો મધુકર વૃત્તિવાળા છે. લ્યો, અજગર વૃત્તિવાળા છે. પોતાના ધર્મમાં ઘરમાં રહી અને મળે એટલું એટલા જીવડાને ખાય અજગર. સંત રૂપી અજગર પોતાના સાધુતા રૂપી ધર્મમાં રહે અને જે આવે એને સ્વીકારે. આ મંદિર, આ ગુરુકુળ સાધુતાનું પ્રત્યક્ષ પ્રતીક છે. પ્રત્યક્ષ સાધુતાની સાક્ષી પૂરે છે આ મંદિર. આ અષ્ટકોણ મંદિરમાં ભજન કરશે એ આઠ આવરણથી પર ગતિ કરીને અક્ષરધામમાં જશે, એમાં જરાય શંકા નથી. દિવ્ય મંદિર, દિવ્ય મૂર્તિઓ. સંતોમાં પણ દિવ્ય ભાવ બહુ જરૂરી છે. અત્યારે મળ્યા એમાં, અત્યારે જે સંતો છે એમાં દિવ્ય ભાવ, અત્યારે જે હરિભક્તો છે એમાં દિવ્ય ભાવ. આ આ મુખ્ય પોઈન્ટ છે. વચનામૃત વાંચજો.
અંત્યનું આડત્રીસમું, અંત્યનું છવ્વીસમું, અંત્યનું પચીસમું, વરતાલનું અગિયારમું, પ્રથમ પ્રકરણનું અઠ્ઠાવનમું, બધા વચનામૃત વાંચજો. વચનામૃત વાંચવાનો અભ્યાસ કરજો. દરરોજ એક વચનામૃત વાંચાવવું જ જોઈએ. જેના જીવનમાં વચનામૃત નથી એના જીવનમાં કાંઈ નથી. વચનામૃત આપણું ધોરી શાસ્ત્ર, દસ્તાવેજી શાસ્ત્ર. શ્રીજી મહારાજ સાથે અનેક અવતારોને જાણવા હોય, અનેક અવતારોના મુક્તોને જાણવા હોય તો વચનામૃત જરૂરી છે. અને વચનામૃતના અભ્યાસી હોય એની પાસેથી વચનામૃતનું રહસ્ય સમજી શકાય ભક્તો. એટલે વિચારજો બહુ. આજે શાકોત્સવ, ઉત્સવ એટલે આનંદ. એક ભગવાનના આનંદ સિવાય બીજો કોઈ આનંદ નથી. સુખનો વિરોધી શબ્દ છે દુઃખ, હર્ષનો વિરોધી શબ્દ છે શોક, આનંદનો વિરોધી શબ્દ કોઈ નથી. આનંદો બ્રહ્મણો રૂપમ. જેટલી વાર ભગવાન અને ભગવાનના ભક્તમાં દિવ્ય ભાવ આવે એનું નામ આનંદ. એ આનંદ અખંડ છે. બીજો બધો આનંદ ક્ષણિક છે, અવધિવાળો છે. ભગવાન અને ભગવાનમાંના ભક્તમાં દિવ્ય ભાવ, શાસ્ત્રમાં કહેલી સાધુતા જેણે જીવનમાં આત્મસાત કરી હોય, જીવનમાં આત્મસાત કરી હોય સાધુતા, એને એને ભગવાન શ્રીહરિને સાક્ષાત સંબંધ હોય. અંત્યનું છવ્વીસમું, સત્યાવીસમું, અંત્યનું પાંત્રીસમું વચનામૃત વાંચજો. એવા સંતને નિર્દોષ જાણે તો જીવન નિર્દોષ થઈ જાય, એને નિષ્કામી જાણે તો નિષ્કામી થઈ જાય, નિર્લોભી જાણે તો નિર્લોભી થઈ જાય. જૂનાગઢમાં સદગુરુ ત્યાગ વલ્લભદાસ સ્વામી હતા. કાયમ ખટરસનો ત્યાગ હોય, બાજરાનો રોટલો ખાય ચોપડ્યા વગરનો અને મીઠા વગરના ગાજર અને ચીભડા, એ ખટરસનો ત્યાગ કહેવાય. કેટલાય હરિભક્તોને ત્યાગવલ્લભદાસ સ્વામીનું આ જમવાની ક્રિયા જોઈ, ઓહો હો હો, આવા સાધુ છે, ઓહો આવા સાધુ છે, નિર્સ્વાદી થઈ ગયા, નિર્સ્વાદી.
આ સાધુતા, સંત મહિમા. બીક રાખશો નહીં. સંત મહિમા કહેવાથી શ્રીજી મહારાજનો મહિમા ઓછો થઈ જાય, બિલકુલ બીક રાખશો નહીં. સંત મહિમા કહેવાથી શ્રીજી મહારાજનો ઓછો થાય મહિમા, તો તો શ્રીજી મહારાજમાં એટલું વિષમપણું આવ્યું કહેવાય. કોઈ દી થાય જ નહીં ઓછો. કોઈ દી સંત મહિમા સમજવાથી શ્રીજી મહારાજનો મહિમા ઓછો થાય જ નહીં. મધ્યનું સાડત્રીસ સડસઠમું વાંચો, ગંગાજળિયા કુવાનું. જેવા સંતને જાણે એવો ભક્ત થઈ જાય. પ્રથમનું અઠાવનમું ગંગાજળિયા કુવાનું મધ્યનું સડસઠમું, જેવા શ્રીજી મહારાજને જાણે એવો ભક્ત થઈ જાય તો શ્રીજી મહારાજ અધિક જ છે. અને પ્રથમનું અઠાવનમું જેવા સંતને જાણે એવો ભક્ત થઈ જાય. બસ, વિશેષ કહેવું નથી. ભક્તિ જીવન સ્વામી બહુ રાજી રહેજો.